શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે સોળ મેનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે દેહને પરમાર્થનું સાધન સમજીએ. સંતોનું કામ તમને દેહબુદ્ધિમાંથી છોડાવવાનું છે, તમને સંતાન આપવું, તમારું દુઃખ સારું કરવું એટલે કે વિષય આપવા એ નથી. જેમ જેમ પરમાર્થમાં લાગીએ તેમ તેમ દેહબુદ્ધિ તેમાંથી ખેંચી કાઢવાનો વધારે ને વધારે પ્રયત્ન કરીએ. વિદ્યાની બુદ્ધિ એ દેહબુદ્ધિ પર આધારિત છે, તેને મારી કાઢીને આપણે શુદ્ધ કરવી જોઈએ. એ માટે ભગવાનના સ્મરણ જેવો બીજો ઉપાય નથી. રાત્રે ચોકી માટે કૂતરો આપણને ઉપયોગમાં આવે છે, પણ તે ગમે તેટલો સારો અને ઉપયોગી હોય તેથી તેને આપણે થાળી માંડીને જમવા માટે સાથે લઈને બેસતા નથી. તે પ્રમાણે દેહનું પણ છે. અંદરના કોપરાનું એટલે કે આત્માનું રક્ષણ કરવા માટે જેમ કાચલી તેમ દેહને પરમાર્થ માટેનું સાધન માનીએ. પણ માણસ આ દેહ જ હું છું એમ માનીને વ્યવહાર કરે છે. વાસ્તવિક આપણે દેહથી જુદા છીએ એમ ડગલે ને પગલે બતાવતા હોઈએ છીએ. મારા હાથ, મારા પગ, મારા ડોળા, મારું મન એટલું જ નહીં પણ મારો જીવ એમ પણ કહીએ છીએ. પણ વર્તીએ છીએ માત્ર હું તે જ છું એમ સમજીને. દેહ સાથે સંબંધ વધે એવું આપણે ભગવાન પાસે માગીએ છીએ એવું નહીં કરીએ.
આપણો દેહ પરના પ્રેમને ઓછો કરવા માટે બીજા પર પ્રેમ કરવા લાગીએ. પ્રેમ થાય તે માટે આપણે આપણા જેવા જ દેહધારીની જરૂર રહે છે. કૂતરા રડે તો આપણને દુઃખ નથી થતું, પણ કોઈ નાનું છોકરું રડતું હોય તો દુઃખ થાય છે. દેવ પર પ્રેમ કરવા દેવને આપણા જેવા જ દેહધારી કલ્પવા પડે છે. એટલે આપણો દેહ પરનો પ્રેમ ઓછો કરવા માટે, દેહબુદ્ધિ ઓછી કરવા માટે સગુણ મૂર્તિનું સદગુરુનું ધ્યાન કરવું જોઈએ. એટલે સદગુરુનું ખરું સ્વરૂપ દેહાતીત છે તેનો અનુભવ આવે છે. દેહબુદ્ધિ નષ્ટ થતી જાય તેમ સદગુરુની ખરી ઓળખ પડતી જાય છે. જેણે દેહાભિમાન નષ્ટ કર્યું છે તેની મોટા જ્ઞાની પણ અદેખાઈ કરે છે. હું દેહ છું એમ કહેવું એનાથી મોટું અજ્ઞાન બીજું કોઈ નથી. હું ભગવાનનો હોઈને દેહનો છું એમ કહેવું એના જેવું ખોટું બીજું કોઈ નથી. સંસારમાં સંકટો આવે છે તો પણ એ આપણે સંસારને છોડી દઈએ છીએ એમ થતું નથી. એનાથી બીજી ભગવાનની માયા તે કઈ? અતિ સહવાસને લીધે દેહનું મમત્વ છૂટતું નથી. પરમાત્માનો સહવાસ, દાખલા તરીકે દર્શન કરવા જવાનો કે જપ કરવાનો નિયમ કર્યો કે દેહનું મમત્વ થોડું ઓછું થાય છે. દેહના સહવાસથી આપણે દેહના બનીએ છીએ, નામના સહવાસથી આપણે પરમાત્માના બનીએ. ભગવાનના સ્મરણમાં દેહબુદ્ધિનું મરણ છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.